આજ રોજ છોટાઉદેપુર મુકામે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટી કાર્યકરો જે ડેડિયાપાડાની અંદર આદરણીય ચૈતરભાઈ વસાવાને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એ અનુસંધાને આજ અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ કાર્યકરો, છોટાઉદેપુરના તમામ મતદાર ભાઈઓ સાથે મળીને આજ અમે જે કલેક્ટર સાહેબશ્રીને અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રીને આવેદન પાઠવીએ છીએ કે જે આજે ચૈતરભાઈ વસાવાને જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, જેઓને ગેરબંધારણીય જે ઉપયોગ કર્યો છે, બંધારણનો જે ઉપયોગ દુરુપયોગ કર્યો છે, એના વિરુદ્ધમાં જે ખોટી કલમ લગાડીને જે જેલમાં ફસાવવામાં આવ્યા છે, જે તે સમયે જે ચૈતરભાઈ જે જ્યાં બનાવ થયો ત્યાં જે એટીવીટીનું આયોજન થતું હતું, ત્યાં જે કમિટીની અંદર તમામ લોકો બેસેલા હતા, ત્યાં એક તરફી આયોજન કરવામાં આવતું હતું અને ચૈતરભાઈ વસાવા એના વિરુદ્ધમાં ઓબ્જેક્શન લીધું અને ત્યાં બોલાચાલી થતા એ ગ્લાસનો ફેંકવાનો મુદ્દો બનાવી અને એ ગ્લાસના નામે મારી નાખવાને, જાનથી મારી નાખવાના આ બનાવ બનાવીને જે પોલીસ તંત્ર જે પોલીસ તંત્રને સરકારશ્રીએ દબાણ આપીને જે ગેરબંધારણીય ઉપયોગ કર્યો છે, બંધારણનો દુરુપયોગ કર્યો છે, એ બાબતે અમે છોટાઉદેપુરના આમ આદમી પાર્ટી કાર્યકરો અને સાથે સમગ્ર ગુજરાતના કાર્યકરો અને આજે કાલે તમે જોયો હશે સમગ્ર ગુજરાતના જે વકીલ મંડળ, બાર એસોસિએશન વકીલ મંડળ પણ વિરોધ નોંધાયો છે. જ્યારે ચૈતરભાઈ વસાવાને જ્યારે જે કોર્ટમાંથી જે જામીન મેળવવા માટે તેમના સોગંદનામું રજૂ કરવા માટે જે ત્યાંના સ્થાનિક લેવલના જે વકીલો હતા એ વકીલો સોગંદનામું લઈને જ્યાં કોર્ટમાં પ્રવેશ કરવા જાય ત્યારે એ વકીલોને પણ એ ગેરબંધારણનો ઉપયોગ કરી અને વકીલો અંદર પ્રવેશ નહીં કરવા દેતા, એ પણ એ એક જાતનું એ બંધારણનો દુરુપયોગ કર્યો છે. એ બાબતે અમે સખત શબ્દોમાં વખોડ્યો છે અને જે એમના જે આકાઓ છે, જે એમના લોકો છે, જે એમને દબાણ કરીને જે કેસ કરે એમના વિરુદ્ધમાં કાયદેસર પગલાં લેવા માટે, એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવા માટે અમે સમગ્ર ગુજરાતના અમે આજે આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે મળી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવીએ છીએ. મારું નામ છે વિનુભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી વિધાનસભા પ્રભારી.
તારીખ પાંચ જુલાઈના રોજ ચૈતરભાઈ વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રી છે અને આદિવાસી નેતા છે, જેમને એક નાનકડા ગ્લાસની બાબતે જે જેલમાં મૂકવામાં આવ્યા છે, તો એ ગ્લાસ એક ઘાતક ગ્લાસને જે ભાજપાએ અને તંત્રએ જે ઘાતક હથિયાર ગણાવ્યું છે, તો એ બાબત સાચી છે. જો ઘાતક હથિયાર હોય તો એને ઓફિસોના અંદર ગ્લાસો ન મૂકવા જોઈએ. કોઈ પણ જગ્યાએ જે તે ગ્લાસ છે તેને પ્રતિબંધ મૂકવો જોઈએ, કારણ કે જો ગ્લાસને ઘાતક હથિયાર ગણવામાં આવશે તો ગ્લાસથી ઘણા બધા ગુનાઓ થઈ શકે છે. જો ગ્લાસ હથિયાર ઘાતક હથિયાર હોય તો જે તે ગ્લાસને પ્રતિબંધ મૂકવો એ અમારી માંગ છે.
એની પર પ્રતિબંધ મૂકવો અને એનો કોઈ પણ જગ્યાએ અને એને કોઈ પણ સરકારી
અને જે તે ગ્લાસનો કોઈ પણ જગ્યાએ ઉપયોગ ન થવો જોઈએ, જો એ ઘાતક હથિયાર હોય તો.
કોઈ પણ સરકારી.